સુખી થાય, મારા દીકરાનું ગાડું વ્યવસ્થિત હાલે એવી જો અંતરથી કોઈ ચિંતા કરતું હોય તો તમારી માન તમારો બાપ, બાકી હગો ભાઈ રાજી નથી. લખવું હોય તો લખી લેજો. ના મા બાપ જેવા ભગવાન બાપુ આ દુનિયામાં છે જ નહીં ક્યાં. તમે કોઈ ભાડ્યા હોય તો મને ફોન કરજો, કાંઈ છે ભગવાન. પછી ફોટા અગરબત્તીઓ કરે કાંઈ નહીં વળે. પછી ઓલા ફોટા રોટલા દેખાડે, આમ કઈ રાંધીને અમે રોજ ધરાવી છે. આવું ખવડાવ્યું હોત તો બે વર્ષ જીવે એવું હતું. અહીંયા ભૂખ્યા માર્યા છે ને હવે દેખાડવાના કોઈ મતલબ નથી રામ. પણ આની માટે બાપુ સારી માં જોવે, સારા સંતાન માટે સારી. આ બેનો દીકરીઓને ખાસ હું વિનંતી કરીને કહું કે ધરાવીને ધાનનો નીપજે, કુળવીને માડું નો હોય, જેળ જકડા નીપજે જેની જનેતા હોચલ હોય. હારી મા વગર બાપુ હારા સંતાન કોઈ દી ન થઈ શકે. હું તો એક જ વાત કરું બેનો દીકરીઓને કે તમારા ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા પાંચ પાંચ પાના રામાયણ ને ગીતાના વાંચો, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. આપણા શાસ્ત્રોનો, આપણા ગ્રંથનો કેવો પાવર છે, કેવો સંતોનો પાવર છે જોવું હોય તો એક વખત બાપુ ચોપડામાં ઉતરો. બાકી હારા દીકરા દે, હારા શું અહીંયા ગોદામ છે, હારા દીકરા દઈ દે એ તો વાપવું પડે મારા રામ, વાવ્યા વગર કઈ ન ઉગે. અને એમાં જે અત્યારે ફેશને દી ઉઠાડ્યો છે, આ તો વરાળું કાઢું, તમને ખબર નથી, બધા જાણે છે. આ તો હું તો મારો તો વારો આવ્યો એટલે બોલું છું. બાપુ દેહના પ્રદર્શન ન હોય મારા રામ, ભગવાને આપ્યું હોય તો ખાઓ પીઓ વાપરો મોજ કરો. બાકી દેહના આ આ આ રામાયણનો એક તમને નાનો એવો દાખલો આપું કે માતાજી સીતાજી એ કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું, આખી દુનિયાને ખબર છે. કે હું એમ કહું છું કે સીતાજીમાં કઈ શક્તિ જ નહોતી. સીતાજી બાપુ અગ્નિનો ગોળો હતો, મિથિલા નરેશની દીકરી હતી. રામ રાવણ માથે દ્રષ્ટિ પડે ને રાવણની રાખ આ દુનિયામાં ન પડે એ માં ભગવતી હતી. પણ તમને અને મને એક માર્ગ બતાવવા માટે બાપુ માએ કેળો પડ્યો છે. લક્ષ્મણ રેખા જે ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ થાય. પછી દીકરો હોય, બાપ હોય, માં હોય, પત્ની હોય કે દીકરી હોય, જે લક્ષ્મણ રેખા ટપે એનું હરણ થાય. રાવણ મરી ગયા એમ માનો હતા, ગામો ગામ છે. જે લક્ષ્મણ રેખા પછી બાપ હોય ને બાપની એ મર્યાદા હોય, દીકરો હોય તો દીકરાની એ મર્યાદા હોય, વહુ હોય તો વહુની મર્યાદા હોય. મર્યાદા જે ચૂકે આ દુનિયામાંથી ગયા સમજી લેજો. અરે તમે જોવો તો ખરા, આ આવડો મોટો મેળો આપણે મોજ કરી છે ને, આ બેઠા બેઠા ખવડાવે છે, આવા માંડવા, આવા ગાડલા. એમાં તો બે વાગ્યાના બપોરના આવ્યા છે ને આ બેઠા બેઠા ચા ને જમવાનું, ઈલોડા નથી, આટાને નથી દીધા.
તો હજી નથી આપણને ખૂટતું. તો મારો કહેવાનો અર્થ એ છે કે જે કર્મની ગતિ છે ને, હું તો એમ કહું છું સારું કરો, જે થાય શેડે વિજય થાય, એ સો ટકાની વાત. એક તમને કર્મની વાત કરું કે કૃષ્ણ અને સુદામા સાંદીપની ઋષિના આશ્રમમાં ઉજ્જૈનમાં બે ભેગા ભણ્યા. આપણે રોજ અગરબત્તી કરી છે, ઓલો ભેગો ભણીને મોટો થયો ને ખાવા ધાન નહોતું. બે જણા સમય સંજોગ અનુસાર જુદા પડ્યા અને કૃષ્ણ ગયા દ્વારકા અને સુદામા ગયા પોરબંદર. કૃષ્ણ પરમાત્મા હોનાની દ્વારકાનો રાજા, ઓલાને ભોયડકું હાથે ખાવાનું હોય તે ન હોય, બોલો આ ભેગા હતા લ્યો, તોય ભૂખ ન ભાઈ. અને બીજી વાત એ કહું કે અમીરી છે ને યા ગરીબી શર્મા એક લખવું તો લખી લીધી. એટલે કે કૃષ્ણ પરમાત્મા બાપુ અહીંયા હોનાની દ્વારકાના રાજા હતા ને, સુદામાની ખબર ન લીધી. શું કામ? વૈભવ જ એટલો હતો. એ તો સુદામા અહીંયા આવ્યા પછી બધું કર્યું, બંગલા બનાવી દીધા ને બધું કર્યું, પણ મારો ભાઈ પણ શું કરે છે એ ખબર લેવા નથી ગયા. એ આપણો છોકરો હોય કે આપણો ભાઈ હોય કે આપણો હગો હોય ને, કરોડપતિ હોય ને, એના ઘરે તમે જાઓ ને એટલે તમને દવાની નોટ આપે કે અલે સામે દૂધની કોથળી લેતો હોય, એટલે ભાઈ અમે તો તારા મહેમાન છે, શું તારા જોડા ઉપાડવા વાળા છે. પણ કરોડપતિ આપણો એવો જ હિસાબ કરે. અમીરી છે અહીંયા ગરીબી શરમાય, લખી લેજો લખવું હોય. સમય સંજોગ અનુસાર બે જણા જુદા પડ્યા અને સુદામાના પત્ની સુદામાને કહે છે, કૃષ્ણ તમારો મિત્ર છે, જાઓ ને બે મણ દાણા લઈ આવો ના, છોકરા ખાવું ખાવું કરે ભૂખ્યા મરી જાય. તેથી સુદામા ના પાડે છે કે મારે ન માગવાનો નિયમ છે, હું નહીં જોઈ. હોનાની દ્વારકાનો રાજા એના ભાઈ છે ને આપણે ખાવા દાન નથી, આપણા ભાઈ છે. જો બાપુ આવી નિર્મળતા જોવે, આપણા તો ભાઈ પાસે જરાક સગવડ હોય ને, તમે જુગારમાં હારી ગયા હોય, દારૂમાં હારી ગયા હોય, ભાઈ રૂપિયા તો દે નહીં, મરી જાય એટલે પછી વાપરવાના તને આવડતા નથી, ભાઈ શું દે, એમ ન દે. સુદામાને કોઈ લખણ નહોતું તોય કે મારે ન માગવાનો નિયમ છે, મારા કઠણાઈ છે એ તો મારા ભાઈની વાત છે, એમાં કૃષ્ણ શું કરે? બહુ આજીજી કરીને એ તાંદુલની પોટલી બાંધી અને સુદામા દ્વારકા જવા માટે નીકળ્યો. ભાઈ દુબળો દેહ, હાથમાં એક લાકડી છે, ઉઘાડું શરીર છે, એક ધોતડી પહેરી છે, પગમાં જોડા નથી અને પોરબંદરથી દ્વારકા જવા માટે નીકળ્યો. ભાઈ એકાદ ભજન મારે કરવું છે, પણ તમે બધાને વિનંતી બે હાથ જોડીને કંઈક ફૂલ લઈને ફૂલની પાંખડી વરવવી હોય તો વરવજો, કારણ કે હું તો મોજ કરવા આવ્યો ને બાપુનો ફોન હતો એટલે મારે જે અહીંથી નીકળીને સીધું પાછું બહાર ગામ જવાનું છે. એટલે જો મોજ આવે તો, બાકી મોજ ન આવે તો કાંઈ નાખતા નહીં, હાથ કરજો ઊંચો, કંઈક હાકલો કરજો એટલે મને એમ થાય દોણામ જાય છે. એ સુદામા પોરબંદરથી નીકળી અને દ્વારકા જવા માટે નીકળ્યા. તેથી કાક બાપુ વાણીમાં એવું લખે છે, સુદામો કેવો લાગતો હતો ભાઈ, એટલે વાણીમાં કહે છે, એ જી સુદામાજી એ જ દ્વારી કામા દીદી હાલ્યા દર્શને દિના એ નાથ રે. કોરીનાઈ ખબરું રે પહોંચાડો રે દરવાજે ઉભો. હજી દોબળો રે. જય હો, જય હો. હા બાપુ, હા. અંગે નથી ખૂને અંગે નથી અંગે ખૂને પગે નહીં પગર ખૂને અંગે નથી આગળ ખૂને પગે નહીં પગર ખૂને કસોટે પડ્યા છે ઝીણા ઝીણા કનડા રે પહેરવા રે નથી હજી ગોઠડી રે. કસો કસોટે પડ્યા છે ઝીણા ઝીણા કાણા રે, પહેરવા રે નથી હજી મોતડી રે, હજી મોતડી રે. જય હો, જય હો. શરીર સુકાણા રુધિર લૂંટાણા, શરીર સુકાણા, રુધિર લૂંટાણા, આખડીયુના તેજ તો હેરાણા રે હુકાણા એના, હજી ચામડા રે. આખડિયું એ જ આખડિયું એ જ તેજ તો રે રાણા રે હુકાણા એના, એ જ ચામડા રે, એ જ ચામડા રે. ખપાટ ઉપર બાપુ કાગળ સોંટ્યો એમ હાડકા સોંટ્યા છે. અરે બાપુ, ગરીબી તો જેને હોય એને ખબર હોય. આપણને તો બાપુ બાપના રૂપિયાની પથારીઓમાં આપણે મોટા થયા છે ને એટલે નથી ખબર. માગણ આવે ને એમ કહે ને કે બાપા બટકું રોટલો, તો ખડક્યું આડી કરે. એમાં ગામડામાં તો એ કહે કે હારું શહેર શહેરમાં સોસાયટીમાં જાય ને, એ બાપા કંઈક જો, એ બાપા.